3 ઓક્ટોબર 2025 Papankusha Ekadashi વ્રત કથા મહિમા એન ekadashi 2025. પરિચય. ભારતીય સંસ્કૃતિમાં ekadashi વ્રતનું સ્થાન અતિ ઉત્તમ માનવામાં આવે છે. વર્ષમાં 24 એકાદશીઓ આવે છે, જ્યારે અધિક માસ કે વધુ માસમાં 26 એકાદશીઓ થાય છે. દરેક એકાદશીનું પોતાનું વિશેષ મહત્વ, વ્રતકથા અને આધ્યાત્મિક ફળ જણાવવામાં આવ્યું છે. તેમાં Papankusha Ekadashi વિશેષ મહત્વ ધરાવે છે. આ ekadashi આશ્વિન માસના શુક્લ પક્ષની એકાદશીને આવે છે. આ વર્ષે 2025માં Papankusha Ekadashi શુક્રવાર 3 ઓક્ટોબરે ઉજવાશે. આ દિવસે ભગવાન પદ્મનાભ, Vishnu ના વિશેષ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ એકાદશીનો વ્રત પાપોને નષ્ટ કરી જીવનને પુણ્યમય બનાવે છે. જે ભક્ત શ્રદ્ધા સાથે ઉપવાસ કરે છે તે વૈકુંઠ ધામનો અધિકારી બને છે. Papankusha Ekadashi 2025ની તારીખ અને મુહૂર્ત. તારીખ શુક્રવાર 3 ઓક્ટોબર 2025. તિથિ પ્રારંભ 2 ઓક્ટોબર ગુરુવાર સાંજ સવારે 5:45થી. તિથિ સમાપ્તિ 3 ઓક્ટોબર શુક્રવાર સાંજ સવારે 6:20 સુધી. પારણું વ્રત સમાપ્તિ 4 ઓક્ટોબર શનિવાર સવારે 6:20 પછી શુભ મુહૂર્તે. પાપાંકુશા એકાદશીનું મહત્વ. 1. આ ekadashi Vishnu ભક્તોને પાપોથી મુક્તિ અપાવે છે. 2. વ્રત કરનાર ભક્તને યમરાજના ભયથી મુક્તિ મળે છે. 3. આ દિવસે દાન પુણ્ય કરવાથી અસંખ્ય ગુણા ફળ મળે છે. 4. શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરવાથી મન, વાણી અને કાયા શુદ્ધ થાય છે. 5. ભક્તને મૃત્યુ પછી વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. Papankusha Ekadashi વ્રત વિધિ. 1. વહેલી સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરવા. 2. ઘરમાં અથવા મંદિરમાં ભગવાન Vishnu ની મૂર્તિ, ચિત્ર સ્થાપિત કરવું. 3. શંખ, ચક્ર, ગદા, પદ્મધારી ભગવાન પદ્મનાભની પૂજા કરવી. 4. ધૂપ, દીવો, ફૂલ, તુલસીદળ, ફળ, મીઠાઈ અર્પણ કરવી. 5. આખો દિવસ ઉપવાસ રાખવો. જલપાન કે ફળાહારથી વ્રત પાળવામાં આવે છે. 6. રાત્રે Vishnu સહસ્ત્રનામ પાઠ, ગીતા પાઠ કે ઓમ નમો ભગવતે વસુદેવાય મંત્ર જપ કરવો. 7. બીજા દિવસે પ્રાત Vishnu ની આરતી કરી બ્રાહ્મણ કે ગરીબને દાન કરવું અને પછી પારણું કરવું. Papankusha Ekadashi વ્રતકથા. એક વખત મહર્ષિ પુલસ્ત્યે યુધિષ્ઠિરને આ એકાદશીનું મહિમા વર્ણન કર્યું હતું. પુલસ્ત્યજી કહે છે, હે રાજન, આશ્વિન શુક્લ એકાદશીનું નામ પાપાંકુશા છે. આ દિવસે જે ભક્ત ઉપવાસ કરીને Vishnu ની આરાધના કરે છે તે મનુષ્યના સર્વ પાપો નષ્ટ થઈ જાય છે. એક ભયાનક પાપી શિકારી, જે જીવનભર હિંસા કરતો હતો, વૃદ્ધાવસ્થામાં પાપાંકુશા એકાદશીનું વ્રત રાખ્યું.
મૃત્યુ પછી તેને યમદૂતોથી બચાવી વિષ્ણુદૂતોએ વૈકુંઠ ધામ પહોંચાડ્યો. આથી સમજવું જોઈએ કે આ વ્રત કેટલું પુણ્યદાયક છે. પાપાંકુશા એકાદશીનો મહિમા: પાપોથી મુક્તિ અને મોક્ષ પ્રાપ્તિ, યમલોકના ભયથી રક્ષા, પૂર્વજોને શાંતિ અને પિતૃદોષમાંથી મુક્તિ, ભક્તને વૈભવ, સુખ અને આરોગ્યની પ્રાપ્તિ, વિષ્ણુલોકની પ્રાપ્તિ. પાપાંકુશા એકાદશી ઉપાય. 1. તુલસી દળ અર્પણ. વિષ્ણુજીને તુલસી પાન અર્પણ કરવાથી અખંડ પુણ્ય મળે છે. 2. પીપળા પૂજન. પીપળા વૃક્ષની પરિક્રમા કરીને દીવો પ્રગટાવવાથી પાપ નિવૃત્તિ થાય છે. 3. દાન પુણ્ય. ગરીબોને અનાજ, વસ્ત્રો કે ધનદાન કરવાથી દુઃખો દૂર થાય છે. 4. મંત્ર જપ. ઓમ નમો ભગવતે વસુદેવાય 108 વાર જપ કરવો. 5. ગીતા પાઠ. ભગવદ્ ગીતા અધ્યાય 12 પાઠ કરવાથી મનને શાંતિ મળે છે. પાપાંકુશા એકાદશીનું આધ્યાત્મિક મહત્વ. આ વ્રત માત્ર ઉપવાસ નથી, પરંતુ મનની શુદ્ધિનો માર્ગ છે. ભક્ત Vishnu ભક્તિમાં લીન થાય છે અને પાપોનો નાશ થાય છે. આધ્યાત્મિક ઉન્નતિ મેળવી આત્માને મોક્ષ તરફ દોરી જાય છે. નિષ્કર્ષ: 3 ઓક્ટોબર 2025ની Papankusha Ekadashi ભક્તો માટે અનન્ય મોક્ષદાયી તિથિ છે. આ દિવસે શ્રદ્ધાપૂર્વક વિષ્ણુની પૂજા, ઉપવાસ અને દાન કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જે ભક્ત ભક્તિભાવથી આ વ્રત કરે છે તેને પરલોકમાં વૈકુંઠ લોક પ્રાપ્ત થાય છે.